Hello guys, good morning, સ્વાગત છે તમારું આજ.
તો જો પોગી ગયા અમે ઘરે. અહીં આમી બેન આવી સીધી ચોકલેટની થેલી લઈને બેસી ગયા. કોની છે? લાઈ લાઈ, કોની છે? હે, કોની છે? હે, રસ્તામાં તડકો એટલી હદે લાગ્યો તો વાત જવા દ્યો.
આખી આખી
હાથ જો આખા બરી ગયા મારા, કેવો તડકો હતો.
હાલો મમકાવ એ હવે ન તોડ.
આવીને સીધું શૂટ તો કર્યું જ નહીં, ઘડીક બે નાઈ આવ્યો પેલા, પછી કીધું પછી બ્લોગ ચાલુ કરું. ત્યાં તો હવે જમવાનું તૈયાર થઈ ગયું. આજ તો બપોરના બપોરે જ પાઉંભાજી.
બે જા હાલ. હમ
તારો ભાઈ જીરીક ખાઈ ગયો તે જીરીક ખાધું.
હે
તારો ભાઈ કે હા, અમે પાવભાજી ખાવું, પછી બીજે નાસ્તો કરી આવ્યો.
હે, આટલી બધી ચોકેટ કોની છે? હે, મને દઈશ?
હાલો હવે મૂકી દે, હાલો.
મને દઈશ? હે, ના તું ખા, તું ખાઈ લો. હાલો હવે પેલા તો ખાઈ લે, ભૂખ લાગી ગઈ છે તો.
હવે
તો વાગ્યા જો સવા છ વાગવા આવ્યા ને સાસ બહુ કિચન માટેનું શૂટ કરવાનું છે ને.
હમ પાછા રેગ્યુલર ચાલુ.
હમ
ગયા રવિવારે છેલ્લું શૂટ હતું, પાછા રવિવારે ચાલુ
હવે ફટાફટ શૂટ ચાલુ કરવા રહી દઉં, પછી મળી. તો હજી આ સાસ બહુ કિચનનું શૂટ કમ્પ્લીટ કરાવી દીધું નહીં.
થઈ ગયું ફટાફટ. બહુ નાની રેસીપી હતી, બહુ નાની.
હમ એવું
હા, કહેવાય નહીં, ડાયરેક્ટ સાસ બહુ કિચનમાં જોઈ આવજો બધાય.
આમ દેખાડી દઈ તો ખબર પડે, એને જ ખબર પડે, બાકી ખબર ન પડે કે આ શું બનાવ્યું.
એ તો જે બનાવ જોઈ લ્યો, જોવો, જેને ખબર હોય ને એ કોમેન્ટમાં કહી દેજો હું બનાવ્યું હશે.
શું બનાવ્યું? શું બનાવ્યું હે કયો જી?
નજીકથી બનાવી બતાવી દઈ તમને.
આ રેસીપીમાં નહીં ખબર પડે ને.
નહીં ખબર પડે, કોઈને નહીં ખબર પડે.
તો આજે હવે જમવાનું
જમવાનું જોઈ, હજી તો શૂટ પૂરું કર્યું હે, જમવાની ફરમાઈશ આવી ગઈ કંઈક. હજી મમ્મી મમ્મી યામીન રાખે હે, યામી બહુ અવાજ કરે ને, મમ્મી આવે પછી નક્કી કરી શું બનાવવાનું હે.
એવું
એના પહેલા બધું જે સાફ કરવું પડશે ને.
કાંઈ વાંધો નહીં, કર લે કર લે. યામી જમવાનું હે બનાવસ.
તો મેં શું કરી દીધું? હું તને કાચું દઈ દીધું તું.
<laughs> કે તો હાલો, કે તો હાલો જમવા.
ગલમ છે, ગલમ કે તો.
કે તો હાલો જમવા, હાલો જમવા, જમવા દ્યો ને, ખાવ.
ખાસ.
એ મોટું
હા એ હા.
ગરમ છે.
યમી.
તો જો બની ગયું છે જમવાનું, પણ શેનું શાક છે એ કહેવા ના પાડી છે નહીં.
કારણ કે આજ રેસીપી અમારી એટલે નો કહેવાય. જ્યારે રેસીપી આવે ને ત્યારે જોઈ આવજો.
તો કાંઈ નહીં, તો હાલો ફટાફટ હવે ખાઈ લઉં.
તો આજના બ્લોગનો એન્ડ અહીંયા જ કરી નાખી. I hope કે તમને આજનો અમારો બ્લોગ ગમ્યો હશે અને આજનો બ્લોગ બહુ નાનો હશે, કદાચ નાનો જ હશે, તો આજનો દિવસ હલાવી લેજો, કારણ કે બહુ થાકી ગયા છીએ. તો આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલના બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.